છોટાઉદેપુર મહિલા હેડ કોન્સ્ટેબલ રૂપિયા બે હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે. છોટાઉદેપુર મહિલા હેડ કોન્સ્ટેબલ અરુણાબેન કરસનભાઈ રાઠવાએ ફરિયાદી પત્નીએ પતિ વિરુદ્ધ અરજી કરી હતી, જે અરજીના કામે દસ હજાર માંગેલા હતા, જે પછી આઠ હજારમાં નક્કી કરેલ હતું, જેમાંથી તારીખ ચાર એક બે હજાર ચોવીસમાં બે હજાર આપેલ હતા, બાકીના ત્રણ હજાર આજે આપવાના નક્કી કર્યા હતા, જેમાંથી બે હજાર આપતા ભરૂચ એલસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, S Y B A, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.